આજે દિયોદર મુકામે ઓગડ જિલ્લા સંકલન સમિતિ આયોજિત જે આપણે ઓગડ જિલ્લાનું માગણી છે એના માટે આપ સૌ ઉપસ્થિત છો, તો ત્યારે આપ સૌને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જ્યારે એક મહિનો થયો, 4/12/2024ના મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રજૂઆત કરી હતી કે બનાસકાંઠા જિલ્લા ગુજરાતના બીજા નંબરનો જિલ્લો મોટો છે. આપણે વિભાજનને આવકારીએ છીએ, પણ આપણું મધ્યસ્થ બધા તાલુકાનું સેન્ટર દિયોદર છે, એટલે આપણે દિયોદર બને એમાં આપણી સંમતિ હતી. ના બન્યો તો અમે કાંકરેજ તાલુકાએ કાલે પમદીશ બંધ આપ્યું હતું અને અમે તો એટલાથી કીધું છે કે અમારે સામે પણ એ નથી આપવું તો તમારે એનું બનાસકાંઠા રૂડું છે. આ તો કાં તો દિયોદરમાં જિલ્લો બનાવો એમાં મારી સંમતિ છે, પણ અમારે થરાદ તો નથી જ આપવું એવી અમે પમદીશ પણ આ પીડિયા છે ત્યારે આખું થરા, શિહોરી, કંબો સુધી સેન્ટરો બંધ રહ્યા હતા. અને અમારે આમાં કોઈ પક્ષાપક્ષી કોઈ સમાજ નથી. 18 સમાજને સાથે લઈ, ભાજપ, કોંગ્રેસ કે અન્ય પક્ષ હોય, સૌને સાથે લઈ ઓગડ જિલ્લા સમિતિ, સંકલન સમિતિ જ્યારે જે નિર્ણય કરશે એમાં અમારો પૂરો ટેકો રહેશે. અને આ હમણે ભાઈ કીધું એમ કે આવનારા આપણા બાળકો કે આપણા દીકરી પણ આપણને માફ નહીં કરે. આમાં કોઈ આપણે રાજકીય રોટલા નથી શેકવા, માત્ર બધાના હિત માટે, બધા સમાજના. અને લાખણી હોય, જ્યારે ધાનેરા હોય, કાંકરેજ હોય, ભાભર હોય, આ બધા તાલુકાની વાત છે કે બધાના હિતની વાત છે, સર્વે સમાજના હિતની વાત છે. અમે વ્યક્તિગત કોઈની વાત નથી. હર હંમેશા આપણે આ જિલ્લો બને એવી ઓગડનાથ બાપાને અને સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે જલ્દીમાં જલ્દી સરકાર વિચારણા સંગે લઈ અમારી માગણી આપ સૌ ધ્યાને લઈ અને અમને દિયોદર જિલ્લો બનાવી આપો એવી આપને સરકારશ્રીને વિનંતી કરી છે. જય હિન્દ, જય ભારત.